તો નમસ્કાર મિત્રો, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં જશે મિત્રો? તો હું તમારો પ્રિય હિતેશ. તો મિત્રો, અત્યારે આપણે એક બ્લોગ ચાલુ કરશું મિત્રો. આપણા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આ ગાયના ટાંટિયા બાંધીને પછી આપણે દૂધ કાઢવાનું ચાલુ કરીએ, એટલે લાત ના મારે તો આપણે દૂધ ઢોળાઈ ના જાય. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, ખૂબ સરસ વિડીયો બનશે. હવે આ તપેલીમાં આપણે દૂધ કાઢીએ. પહેલાં આપણે ઓચર સાફ કરી નાખીએ, તો શું કે કમ્પ્લીટ સાફ થઈ જાય. તો મિત્રો, આપણે ચાલુ કરીએ દૂધ કાઢવાનું. આમ પકડવાનું, પછી આમ આમ દૂધ કાઢવાનું. આપણા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. કેટલા જણને દુધ કાઢતા આવે છે કોમેન્ટ કરજો મિત્રો વિડીયોમાં, અને વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો અમને વિડીયો બનાવવાની મજા આવે મિત્રો. તમે કોઈ લાઈક નહીં કરતા, શેર નહીં કરતા, એટલે વિડીયોમાં લાઈક શેર કરો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહો મિત્રો. જો મિત્રો, દૂધ નીકળે છે ને, પહેલાં નહોતું આવડતું મિત્રો, હવે ધીરે ધીરે આવડી ગયું. ગાવલડીને દૂધડો આલ્યા, આઈ માતાએ દૂધ આલ્યા. તમે જોઈ શકો છો આ દૂધ આપણું તપેલીમાં એક આમાં છે, આ બે બેમાં દૂધ છે મિત્રો. હવે આપણે ડેરીમાં ભરવા જવું પડશે ને, તો ડેલકામાં રેડી દઈએ. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો ભાઈ, આપણે દૂધ કાઢી લીધું છે. હવે ગાય માટે ભૂસુને પાપડી મૂકી છે, ગાય ખાય છે. અને આ બાજુ વાછરડો પણ એને પણ મૂકી છે, એ પણ ખાય છે મિત્રો. જોઈ શકો છો તમે વિડીયોમાં. તો મિત્રો, આપણા આટલા વિડીયોમાં બસ આટલે જ. આગલા વિડીયો નેક્સ્ટ વિડીયો મળશું. બધાને જય માતાજી અને સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર કરો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો અમને પણ મજા આવે મિત્રો વિડીયો બનાવવાની. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.